राष्ट्रीय स्वयंसेवक संघ दमण द्वारा 5 अक्टूबर 2025 को श्री विजयादशमी उत्सव और शस्त्र पूजन कार्यक्रम का आयोजन दिलीप नगर के मैदान में हुआ। पथ संचलन शाम को 4 बजे दिलीप नगर मैदान से निकलकर तीन बत्ती चार रास्ता और पोस्ट ऑफिस होते हुए वापस दिलीप नगर पर संपन्न हुआ, जिसके कुल 215 स्वयंसेवक और 21 गोस्वादकों ने पूर्ण गणवेश में हिस्सा लिया। मुख्य वक्ता भरत भाई काला, राष्ट्रीय स्वयंसेवक संघ वलसाड जिला सह कार्यवाह का मार्गदर्शन रहा। उन्होंने कहा, संघ के पंच परिवर्तन, कुटुंब प्रबोधन, सामाजिक समरसता, पर्यावरण, स्वदेशी और नागरिक कर्तव्य के माध्यम से समाज को सुसंगठित कर राष्ट्र निर्माण हो रहा है और विश्व में भारत की भूमिका काफ़ी बड़ी है। इस कार्यक्रम में दमण तालुका से पूर्ण गणवेश में 245 स्वयंसेवकों की उपस्थिति रही। कार्यक्रम की शुरुआत ध्वजारोहण और प्रार्थना से की गई। शारीरिक प्रत्यक्षिक अमृतवचन, सुभाषित गीत के बाद शस्त्र पूजन के साथ कार्यक्रम पूर्ण हुआ। कार्यक्रम में नागरिक सज्जनगण, माता भगिनी एवं बाल के साथ कुल उपस्थित 300 से अधिक लोग उपस्थित रहे थे।
બુલેટ લઈને આગળ રહેવાના છે, એ લોકો જીપ પાસે આવી જાઓ ત્યાં ઝડપથી.
થોડો ક્લિયર આ બાજુ આવો.
केसरी बाना सजाए, वीर का श्रृंगार कर, ले चले हम राष्ट्र नौका को भंवर से पार कर। डर नहीं तूफान बादल का, अंधेरी रात का, डर नहीं है धूर्त दुनिया के कपट के घात का। नयन में ध्रुव ध्येय के अनुरूप ही दृढ़ भाव भर। ले चले हम राष्ट्र नौका को भंवर से पार कर।
બાકી નહીં રહેવા જોઈએ. પકડો.
ले चले हम राष्ट्र नौका को भंवर से पार कर। गूंजते हैं विश्व जननी प्रार्थना के उच्च स्वर, सुप्त भावों को जगा, उत्साह का संचार कर। ले चले हम राष्ट्र नौका को भंवर से पार कर।
અરે, આના આ ભાઈને આપતો ને ભાઈ, એક ફોટો.
यहाँ पे कितने सारे ये राइफल नहीं है, शॉटगन है।
એ બી છે. હા.
15 તારીખે હવારનું છે કે સાંજનું છે?
સંગઠન આગળ વધતું જ જવાનું છે અને સમાજને પણ હવે નિશ્ચિત છે કે આ સંઘ એ ખરેખર નિસ્વાર્થ ભાવે સમાજ માટે, રાષ્ટ્ર માટે જ કામ કરી રહ્યું છે. આ 100 વર્ષના સફર દરમિયાન સંઘની યાત્રા, એની અંદર અનેક પડાવો આવ્યા. જેમ કીધું કે એમ ત્રણ વખત પ્રતિબંધો આવ્યા, પરંતુ એ ઉપરાંત પણ ઘણું બધું થયું. અનેક વખત કુદરતી આફતો આવી ત્યારે સંઘના કાર્યકર્તાઓ, સંઘના સ્વયંસેવકો એ પીડિત સમાજની બાજુમાં જઈને ઊભા રહ્યા, એમને સાંત્વના આપી, એમના માટે જે કંઈ યથાયોગ્ય કરવાનું હતું એ બધું જ કર્યું અને એને પરિણામે સમાજનો વિશ્વાસ વધ્યો. ન માત્ર કુદરતી આફતો, અકસ્માતો સમયે પણ સંઘે આ જ કામ કર્યું. સંઘના સ્વયંસેવકો કોઈની વાટ જોયા વગર, કોઈના આદેશની રાહ જોયા વગર, આ મારું કામ છે, સામેનો વ્યક્તિ, પીડિત વ્યક્તિ એ મારો ભાઈ છે, એના માટે મારે શું કરવું જોઈએ, એ બધું જ સ્વયંસેવકોએ કર્યું. અને એનું જે આયોજન થયું છે એમાં આખા વર્ષ દરમિયાન પાંચ કાર્યક્રમો, પાંચ વિષય પર કામ ચાલવાનું છે. પહેલું છે કુટુંબ પ્રબોધન. આપણા સમાજની વ્યવસ્થા, આપણું કુટુંબ તૂટી રહ્યું છે. આપણે જોઈએ કે આપણા માતા પિતા કે એમના દાદા, એમને પૂછીએ કેટલા ભાઈ બહેન હતા, તો એ બે આંકડામાં આપણને જવાબ આપશે. પરંતુ આજની પરિસ્થિતિ એવી છે કે ઘરની અંદર માત્ર પતિ પત્ની હોય એકલા અને બાળક હોય તો બાળકને સંભાળવા માટે આયા રાખેલી હોય અથવા એને પછી ગોળિયા ઘરમાં મૂકે. તો આપણો પરિવાર, એ પરિવારની વ્યવસ્થા એ તૂટી રહી છે. સંયુક્ત કુટુંબની ભાવના, જ્યારે વસુધૈવ કુટુંબ આપણે કહીએ છીએ, આખા વિશ્વને એક કુટુંબ કરવાની વાત કહીએ છીએ, ત્યારે આપણું પોતાનું કુટુંબ એ તૂટી રહ્યું છે અને એને તૂટતું બચાવવું એ આપણું કામ છે. અને એટલા માટે કુટુંબ પ્રબોધન આ વિષય લઈને સંઘ આ વર્ષ દરમિયાન કામ કરવાનું છે. દરેક ઘરે જવું, ઘરના પરિવારના લોકો એકત્ર બેસે, એકત્ર ભોજન કરે, એકત્ર વાતચીત કરે, મોબાઈલને ટીવીને બંધ કરીને કરે, પોતાના દિવસ દરમિયાનની વાતો, પોતે શું અનુભવ્યું, શું થયું, એની એકબીજા સાથે ચર્ચા અને જે વડીલો હોય એમની પાસેથી એમના અનુભવની વાત આ કુટુંબ પ્રબોધન દરમિયાન થાય તો આપણો જે પરિવાર તૂટી રહ્યો છે, આપણા બાળકો જે સંસ્કારની જરૂરિયાત છે જેમને, એ સંસ્કાર મળવાની પ્રક્રિયા તૂટી ગઈ છે. આ સંસ્કાર મેળવવાની પ્રક્રિયા ફરીથી પ્રારંભ થાય એના માટે આ કુટુંબ પ્રબોધનનું કામ છે. બીજો વિષય છે પર્યાવરણનો. પ્રદૂષણ અને પ્લાસ્ટિક, આ બેઉ વિકરાળ રાક્ષસો કે જેને કારણે સુપ્રીમ કોર્ટે બી અંદર દખલ કરવી પડે છે. એની સામે માત્ર તંત્ર લડી શકશે અને પરિવર્તન આવશે એવું નથી. પરિવર્તન આપણી જાતથી લાવવાનું છે, પોતાનાથી લાવવાનું છે. એટલા માટે ચિંતન આવશ્યક છે. પ્રદૂષણ માત્ર ફેક્ટરીઓમાંથી જ થશે અથવા ત્યાંથી જ થાય છે આવું બી નથી. ઘણા બધા પ્રકારનું પ્રદૂષણ એ આપણે પોતાની દિનચર્યામાં કરતા હોઈએ છીએ અને એ પ્રદૂષણથી દૂર રહેવું એના માટેના ઉપાયો વિચારવા. અત્યારે સરકારે કીધું કે ભાઈ, એસી એટલે આટલા ડિગ્રી સુધી જ તમે એને ચલાવી શકશો, એનાથી નીચે નહીં લઈ જઈ શકો. તો પ્રદૂષણ સામે લડવાનો એક ઉપાય એ સરકારે વિચાર્યો છે. પરંતુ આપણે ત્યાં તો બધા ખા છે ને બધા, એટલે એકબીજાથી ચડિયાતા છે. તો કે સરકારે નિયમ કર્યો છે, પણ એને કેવી રીતે ચલાવવું તે અમારા હાથમાં છે, તો અમે બી એનું સેટિંગ કરી નાખશું કંઈ. તો સમાજ પોતે જાગશે તો આનો ઉકેલ મળશે. પ્લાસ્ટિકનો વપરાશ આ જેટલો ઓછો થશે એટલું આપણું પ્લાસ્ટિકનું જે પ્રદૂષણ છે એ ઓછું થશે. અને એના માટે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે બંધ કરી શકીશું એવું નથી, એ હવે આપણા સમાજ જીવનની અંદર એના માટેનું પ્રયોગ એ આપણે આપણા ઘરથી ચાલુ કરવાના છે. આપણા ઘરની અંદર એવી આદત નાખવાની છે કે કંઈ બી કચરો નીકળે તો પ્લાસ્ટિકનો કચરો છે તે કચરામાં નહીં નાખવો, પણ એને